શહેર ભાજપ દ્વારા એક પેડ મા કે નામ અંતર્ગત વાસના રોડ ગોકુલ પાર્ટી પ્લોટની બાજુમાં ભગવાન શંકરને સમર્પિત બિલીપત્રનું વૃક્ષ રોપવામાં આવ્યું હતું. vadodara શહેરના વાસના રોડ પર ભારતીય જનતા પાર્ટી દ્વારા બિલીપત્રનું વૃક્ષ રોપવામાં આવ્યું હતું, જે પ્રસંગે શહેર ભાજપ પ્રમુખ Doctor Vijay Shah, Deputy Mayor Chirag Barot, ward number 10ના પૂર્વ કાઉન્સિલર વસંત પટેલ, બંદિશ શાહ, અવની સ્ટેમ્પવાલા, વોર્ડ પ્રમુખ અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને પાલિકાના ગ્રીન બેલ્ટની જગ્યામાં 200 જેટલા બિલીપત્રના વૃક્ષ રોપવામાં આવ્યા હતા. તેમજ ભાજપ 3 વર્ષ સુધી આ તમામ વૃક્ષોની જાળવણી કરશે.
મહાનગર ભારતીય જનતા પાર્ટીના માધ્યમથી સમગ્ર vadodara શહેરના દરેકે દરેક ઇલેક્શન વોર્ડમાં ઓછામાં ઓછી એક જગ્યા ઉપર ગ્રીન બેલ્ટની જગ્યા પર વૃક્ષારોપણ કરી અને vadodara શહેરને વધારે હરિયાળું બનાવવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. ત્યારે આજે વોર્ડ નંબર 10માં વસંતભાઈ પટેલ, અવનીબેન સ્ટેમ્પવાલા, લીલાબેન મકવાણા અને સમગ્ર વોર્ડની ટીમ એમના માધ્યમથી આજે બીલીના વૃક્ષોના રોપાણનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં માન્ય શ્રી ચિરાગભાઈ બારોટ, હેમિશાબેન ઠક્કર અને અન્ય સુપ્રતિનિધિઓ પણ સમગ્ર vadodara શહેરમાંથી આવ્યા છે. ત્યારે માત્ર વૃક્ષને રોપવા નહીં પરંતુ વૃક્ષનું સંવર્ધન કરવું એ સૌથી મહત્ત્વનું કામ છે અને આજે વોર્ડ નંબર 10ની ટીમે મોટી સંખ્યામાં જે કાર્યકર્તાઓ ઉપસ્થિત છે તેમણે આ વૃક્ષને 3 વર્ષ સુધીનું જતન કરવાનો સંકલ્પ લીધો છે. ત્યારે વોર્ડ નંબર 10ની સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આજનો દિવસ vadodara માટે મહત્ત્વનો દિવસ છે. બેંક ઓફ baroda 117 વર્ષ પહેલાં આજના દિવસે એની સ્થાપના કરવામાં આવી હતી. ત્યારે જે રીતે vadodaraને આર્થિક રાજધાની બનાવવામાં બેંક ઓફ barodaનું પ્રદાન રહ્યું છે, તે જ રીતે આજના દિવસે કુદરતની સાથે રહી અને કુદરતના સંવર્ધન કરવાની કામગીરીમાં પાર્ટીના કાર્યકર્તાઓ જોડાય છે. ત્યાં બધાને ફરી એક વખત ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.